સુરતના ડિંડોલીમાં પુત્રએ જ પિતાની હત્યા કરી હોવાનો બનાવ બન્યો છે. પુત્ર તેની પત્નીને માર મારતો હતો ત્યારે ઠપકો આપનાર પિતાએ ચપ્પુના ઘા ઝીકીને હત્યા કરી નાખી હતી. ડીંડોલી વિસ્તારમાં આવેલા સાઈ પોઈન્ટ પાસે નવો હળપતિવાસ પાસે રહેતા મહાદેવ મનોજ રાઠોડે નોંધાવેલી ફરિયાદ અનુસાર આરોપી મહેન્દ્ર મનોજ રાઠોડ થોડું મોડું થતાં તેની પત્નીને માર મારી રહ્યો હતો. સાંજના સાડા છ વાગ્યાના સુમારે મહાદેવનો નાનો ભાઈ મહેન્દ્ર તેની પત્ની ચેતાલીને માર મારતો હતો, જેથી તેને કેમ મારે છે તેમ કહેવા છતાં તે ઉશ્કેરાઈ ગયો હતો અને ચપ્પુ કાઢીને મહાદેવને મારવા દોડ્યો હતો. ત્યારે મહાદેવના પિતા મનોજભાઈ અને મોહલ્લાના મિત્રો તથા ઓળખીતાઓ આવી જઈને વચ્ચે પડી છોડાવ્યા હતા. ઝઘડામાં છોડાવવા પડેલા પિતાજીને મહાદેવના નાના ભાઈ મહેન્દ્રએ છોડાને કેમ મારે છે તેમ કહીને આરોપી મહેન્દ્રને ભાઈને ધક્કો માર્યો હતો. બાદમાં મહેન્દ્ર મહેન્દ્રએ તેની પાસેનો ચપ્પુ પિતાના ડાબા હાથમાં બગલ પાસે મારી દઈને ગંભીર અને જીવલેણ ઈજા પહોંચાડી હતી. બાદમાં તેમને ખાનગી અને સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા અને તબીબોને તેની ટૂંકી સારવાર બાદ મૃત જાહેર કર્યા હતા. જેથી પોલીસે આરોપી મહેન્દ્ર વિરુદ્ધ હત્યાનો ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.
જી, આપનું નામ?
કોનું? મારું સોના.
શું ઘટના બની હતી? શું થયું હતું કાલે રાતના?
હવે ભાઈ એ લોકો છે તે એલા દવાખાને જે લાવતા તે જરાક મોડું થઈ ગયું, તો આવીને એલો ઝઘડો કરવા બેસી ગયો. તો એના પપ્પા આવીને એમ કહેવા બેસી ગયા કે ભાઈ એને મારની સોડાવા સોડામાં તમે હટી જાવ એમ કે, તમને હું મારી દેવા એમ કે.
હા.
તો હવે પાછળ હટે તો એ પતાવ્યું તઈ જતો રહ્યો. અમારી મનથી કે તઈ જતો રહ્યો હવે બહાર. હવે તે બહાર જતો રહ્યો ને ત્યાંથી આવ્યો ને પાછો કંઈ આ ચપ્પુ લઈને આવ્યો.
હમ.
તે આવ્યો ને પાછો એમ કે ચાલ બહાર નીકળ, બહાર નીકળ, તને જ મારું એમ કે.
હા.
એમ કરીને એના પપ્પાને મારી દીધું.
હમ. પછી હોસ્પિટલ લઈ ગયા?
હા, પછી હોસ્પિટલ લઈ ગયા. અહીંયા ગાડી લઈ ગયા, પણ અહીંયા ના પાડી એમ કે સિવિલમાં લઈ જાઓ, એટલે પછી સિવિલ એ મેડિકલ કોલેજમાં લઈ ગયા.
હમ. કેટલા વર્ષનો છોકરો છે તમારો, જેને માર્યો?
કોનો? એ ઓગણીસ એ અઢાર વર્ષનો જેવો છે.
શું હતું કારણ, શું હતું ઝઘડાનું?
ઝઘડાનું કારણ તો એ લોકો પેલી વહુને મારતો હતો ને એ જ અમે બોલ્યા કે ભાઈ તું નહીં મારે ને સોડાવતો હતો.
મનીષ સોલંકી સાથે રાકેશ વાસિયા, સુરત.